જેતપુર શહેરની દરજી સોસાયટીમાં શ્રી રાધે કૃષ્ણ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી જેતપુર શહેરના દરજી સોસાયટી વિસ્તારમાં આવેલા શ્રી રાધે કૃષ્ણ મંદિર ખાતે આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે મંદિર દ્વારા કૃષ્ણ જન્મનું વિશેષ આયોજન કરાયું જેમાં બાળકૃષ્ણની આરાધના ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આજે સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી અઢારે વરણના ભક્તો શ્રી રાધે કૃષ્ણના દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં પધાર્યા હતા મંદિરને ફૂલો અને રોશનીથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું જેનાથી ધાર્મિક ઉત્સાહ વાતાવરણ સર્જાયું હતું શ્રી રાધે કૃષ્ણ મંદિર દ્વારા ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ભજન કીર્તનના કાર્યક્રમોમાં ભક્તોએ ભાવભેર ભાગ લીધો અને શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કર્યું

બધા મારા જન્માષ્ટમી પર્વની શુભકામનાઓ ભગવાન દ્વારકાધીશ નિરોગી રાખે દરેકની મનોકામના પૂર્ણ કરે એવા ભગવાન ઠાકરના ચરણોમાં નમસ્કાર જય દ્વારકાધીશ જય ઠાકર